ઘેરથી ખાઈને આવ્યો હું, થોડી વાર બેહું. બૈરા, એક તો બૈરાના ફોન આવી. રસ્તામાં જઈ બૈરાથી વાતો કરું, રસ્તામાં જવા દે. હવે ઓય જઈને ટ્રેક્ટર ઉપર બેહું ને વાતો કરું બૈરાથી. ઓય બેહવા દે.
ખાધું હે?
દાબીને ખાધું હે.
મેં દાબીને ખાધું આજ તો.
હવે પેલા ટ્રેક્ટર બે પેલો વાતો કરો, કોક મળે તો બે વાતો કરશે ને આપણે જહા ઘેર.
ટ્રેક્ટરે બેહો હોય.
હેલો.
આ કાળુ બેઠા હે.
કાળુ ભાઈ, કેમ હે, મોજ?
એટલે ચાલુ રાખજો. હું હે?
શાંતિ.
શાંતિ યાર.
શું હે?
બસ.
અમે
યાર આઈ.
અમે કીધું બે હા, પેલો બેઠો આગળ.
બેહવા આયા યાર. અમે કીધું કાળુ ભાઈ બેઠા છે આજ તો.
હાલ નહીં યાર, બૈરામ ફોન ચાલુ એટલે પછી આવ તમે બે હવે. હો, આઈને એક તો વાતો નહીં કરવા દેતા ને મને રસ્તામાં જવા દે.
તમારે કાળુ ભાઈ તો ઉઠતા ઉઠતા ના ક્યાં જો ખાલી.
હવે રસ્તામાં જઈને બેહું ને વાતો કરું. પેલા તો વાતો કરવા દેતા નહીં, હવે જઈને બેહું. હેલો, ખાધું? હા, કેવું હે? સારું હે? હા. બૈરું લાગે. આ કોક હે, કોણ હે? ના ના, આ તો કોઈ ના, આ તો કોક બૈરું ડબલે જવા દે એટલે હું આ ઓટામાં આવે છે એ કોઈ કોણ હે આ? હવે પાછું આવ્યું હે. હા, ફટાફટ હેડે. પૂછવું પડશે મારે હારવાનું કોણ હે આ? પૂછવા દેજે, હું ઊભો રાખું. હવે જતું રહ્યું, હવે નહીં આવતું, ગાયબ થઈ ગયું આ તો. હા ને, ચાલુ રાખ. હું તમે ચાલો, હું બોલાવીને લાવ કોકને. હા, મારા જોડે આવે આ તો. ઓ, કોણ હતો? તમે ઓટો કેમ મારો?
યોલા.
એટલે આ તો બીવરાવે મને. એટલે કોખે કોખે પેલા તો
આવા દોડતું દોડતું. શું થયું કાળુ?
એટલે પેલા તો કોખે, હું બહેરાથી વાતો કરતો હતો ને પેલા તો કોક હતું આ પેલા રસ્તામાં.
ચો લડજે હેડજે.
લે તો હેડો, શું હેડજું બતાવ્યું?
ચો હે?
ચો હેમ
હા, શું હોય?
ચો હે?
ચો બતાવ્યું?
આ પેલા તો હતો, હું પેલા તો બેઠો બેઠો.
ચો છટકી ગયું
અરે મજાક નહીં કરતો લાગતો રાતના.
અલે અલે, મજાક નહીં કરતો હું અહીંથી બહેરા.
લાગે મગજ. બૈરાએ વાતો કરતા કરતા છટકી
મજાક કરતો લાગે.
અલે, મારી વાત તો પર હું
ગયું.
હા, આરું બે અમે બે તું વાતો કર.
ઓય, હું બેઠો બેઠો બહેરાથી વાતો કરતો હતો.
હવે વાતો કરી, અમે બેઠા જ છે હો.
હા
અમે બેઠા.
અમે આ બેઠા હો.
હા,
હો બેહો.
હેલો, બોલ. હા, શું કરે? બોલ. હેલો, હા, બોલ. ખાધું? હા.
આવી જોયે આજ આઈજુ.
તો અલ્યા ચોય નહીં, તું મજાક મત કર.
તો અમન તો કોઈ દેખાતું જ નહીં.
તો મને કેમ દેખાય?
એ તો તને ખબર ભાઈ.
તું આ વસો અત્યારે મોતિયા વખો નહીં આવી તારી?
ઓખો નહીં આવી.
હા, ચશ્મા નહીં આયા કે?
આ જોજો, આ જોજો, આ જોજો.
અલ્યા કોઈ નહીં લે.
પણ વાતો કરો તમ તો કોઈ નહીં, વાત કર.
એટલે આજ આ આવ્યું છું પાછું જાય, આજ આય.
બૈરાઈ બૈરે કોક જોર એટલે લાગે સટકી ગયું મગજ.
એટલે બહેરું કોઈ નહીં કે તો આ મેં જોયું, આજ આવજો, આ પાછું આવ્યું.
ફરી જ નહીં ગયું ને?
અમન તો
હેલો, બોલ કાજુ. બોલ કાજુ.
એ લાજી કોક થયું હોય ને.
હેડો જોતા.
એ લે, એ કાળો, એ કાળો, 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 એ કાળો, કાળો.
આ તો બે ફોન થઈ ગયો. એ
એ જાઓ. લીલાજી, પેલા તો કોક થયું કાળિયાને.
આપણે ભાઈ બે હા હેડ ઘડીક વાર બે હા અલ્યા.
એ અલ્યા હોય ના બે હા, હેડો ગયા છે. અલ્યા ઓ પેલો કાળિયો કોક થયું નહીં ગયો?
શી ખબર,
હા, લેડો જોતા આવો.
ખબર જ નહીં મને તો કોઈ.
લેડો જોતા આવો.
જોવા જાવું હું તો નહીં.
લેડો કે મને બીક લાગે યાર.
આ દો એ તો જોઈને તો આયા, એ બે ફોન થઈ ગયો કોક.
લેડો કે મને ચોકનથી બીક લાગે યાર.
એ તો જાહે ભૂતો પેલા જાહે ભૂવો, જાહે ભૂવો, ભૂત કાઢશે તાણે કે બે ફોન થઈ ગયો કોક.
કોણ? મને બીક લાગે યાર.
મને તો નહીં લાગતી, હું તો બેઠો છું.
હેડો કે યાર, મને ઘેર મેલવા આવજો.
હું તો નહીં જાતો, બેઠો.
હા, મને ઘેર મેલવા આવવું પડશે.
મને બીક લાગે. એ તો મેલવા આવ્યો છે, બિયા તો નહીં.
હા, સારું.
પેલો કોક છે જો, પેલો વખા હેઠે છે કોક જો.
અલ્યા મને તો કોઈ દેખાતું નહીં.
મને તો દેખાય પેલું રહ્યું હેડ, એ રહ્યું હેડ.
હે, મને તો કોઈ નહીં દેખાતું. એટલે કોઈ નહીં. એટલે ધોડો.
લે આ કોણ ઊંઘ્યું લે?
બત્તી બંધ નહીં કરતો લ્યા.
તો દારૂડિયો પીને ઊંઘ્યો છે. હેડો આપણે કેટલા ટકા પોણે તો જવું. લે આ વખડો એક બાવળીયો મારું છે. આ વખડો એક બાવળીયો હે. આ વખડો જ છે. લે એટલે ઓઢનું છે. હેડો પેલું એક ઓઢનું. લે આ આવું હે. લે આ ભૂત. ભાગો ભાગો ભાગો.
ખેતર પાયું મોઘું પડી ગયું આપણે.
મોઘું પડી ગયો મારો બેટો.
હા, હવે 2-3 દાડામાં આપણે ખેતર વેચવું પડું.
ચાંદના પોણી વાળા
જે પાણી નહીં વેચવું પડું મારતો હવે ખેતર નહીં રાખવું.
પોણી જ નતું હેડતું. ધોરિયા બોરિયા ફાટ ફાટ કરતા હતા.
હા, વેચવું પડું હવે તો.
રાતના 12 વાગ્યા.
આ કોણ હે?
અલા અચિયો છે.
બુગરવાડીજી.
ઓય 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 ઓય, પીજો હે શું?
અલ્યા જબ્બર આ ચી લ્યા ભૂદા કે ભૂદા આ પી ગયો ઉભા રે, મેં પાડી ગયો. દારૂ પીધેલો નહીં.
દારૂ નહીં પીધો તો ચમ પડ્યો? કોક થઈ ગયું લાગે.
આ ફોન કોકનો ફોન જ ચાલુ, my wife લખેલું.
ઊભો કર. એ ઊભો થાય.
એટલે ભૂદા કે
ઓય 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 ઓય
બેસજી લે. હવે
કોણ?
એ કોણ હતું લે?
એ
શું થયું?
શું થયું?
કોક આવ્યું તો, ભૂત આવ્યું તું એમ.
ચો આવી તું ભૂત?
ચો આવ્યું તું ભૂત?
આખો બીવડાઈને ગયું.
ચો આવી તું?
અને મારી વાઈફ કોણે?
ઓય હું, હા, ઓય હું બહેરાથી વાતો કરતો હતો
ફોન ચાલુ હતો. હા
હા,
ને ભૂત આવ્યું.
હા, ચો હે ઓય ભૂત જ નહીં થતું ને ચો આવતો હશે ભૂત?
ભૂત આવ્યું. ઓય આવ્યું તું ભૂત હમણે.
ચો આવ્યું તું ભાઈ?
ઓય બેઠો બેઠો હું વાતો કરતો હતો, ભૂત આવ્યું તું.
ચો પણ ચો હે ભૂત?
આ ઓય હું બેઠો બેઠો બહેરાથી વાતો કરતો હતો, ભૂત આવ્યું તું.
પણ ભૂત હોય થતું નહીં, ભૂત ચોથી આવે?
ચો છે પણ ભૂત ચો થાય છે?
મને આ ખોટો કર્યો પછી બીવડાઈને જતું રહ્યું. મને મારવા મારવા આવતું હતું, આમ ટૂંપો હાલવા આવતું હતું.
ચો એટલે પણ ભૂત ચો છે?
ભૂત છે જ નહીં, પણ ભૂત આટલામાં ચોય થતું ચો થાય?
કોઈ છે જ નહીં ભૂત આટલામાં ચોય.
આવ્યું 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 આવ્યું
લે ચો હે તને દેખાય?
ચો છે, ચો છે?
લે ચોય આ શું હે?
આવ્યું આવ્યું, પાછું આવ્યું, પાછું આવ્યું.
લે પણ કોઈ નથી હોય તો પણ કોઈ નથી.
એ પાછો શું છે લાવને?
ઓને
ભૂત આવ્યું, ભૂત
શું થયું છે?
ઓને
ઊભો થા, ઊભો થા, ઘેર લઈ જાવ પડે
ભૂત આવ્યું, ભૂત
શું એટલે ભાઈ તું હેડજી ઘેર
ના, કપડા
આવ્યું,
હેડજી
બાપડા બગાડે પર. હેડ
ભૂત આવ્યું,
તું
હેડ, અમાર વહે આવી હેડ, તને બી રાજ
ભૂત ભૂત
લે ચપ્પલ પહેર લે તારો.
ચપ્પલ પર હેડ હેડ.
આવ્યું
અલા નથી
લે તું બિયા લે બિયા મત તું હેડ એમ તું આગળ તાચી બિયો ખાલી ખોટું, બિયા ખાલી ખોટું, મને ખબર નહીં પડતી લાગે.
નહીં આવી.
આવ્યું આવ્યું, મારી મારી મારી
ચો છે? અલા અરે ખોટો બીજા છે.
એટલે અરે હવે ખોટો બિયા હે.
આજો મારી
એટલે આ કોણ છે દ્વાડીજી?
અલા
મારી
કોઈ તો કોઈ દેખાતું હે નહીં મને.
ચો છે?
ચો હે બતાવજી તું પર અમને ઉભા રહો.
ચો હે?
ચો બતાવજી ઓય ચો હે?
હા બતાય બતાય બતાય, ચો છે?
આયરી આયરી જો, આયરી આયરી
એટલે તો ઓય તો કોઈ નથી પણ જોતો ખરા.
ચો હે?
જો,
ચો હે કોઈ?
એટલે આખો હાથ આમ જોજે, આખો હાથ જતો રહે.
અરે આયરી જો, આયરી જો, આયરી જો,
લે લે પણ હોય તો આખો
અલા નથી, આ તો ખોટો
આયરી જો,
હાથ. એટલે
નથી. હેડ હેડ,
આયરી
આ ગોડું લાગે. હેડ જો ઘેર લઈ જાડીજી.
ગોડું જા પરો, તું
આયરી.
લે હેડજી હેડ જો લે જોજે કુ હે.
ઘેર જાજી પરો, જાજી.
પણ તારે જો પણ મને લગાડ્યું, મારે ઓભે મત ગઈ એવું લાગે. મને લગાડ્યું લાગે.
પેલો જાય છે ભૂત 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 જાય.
લે હેડજો એને પાણી લઈને પાવા.
પોણે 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 પોણે.
એટલે પણ હું પાણી લઈને આવું.
પાણી લે, હું પકડી રાખ.
હા
હવે બેહી જા, હવે બેહી જા.
હું પાણી લઈને આવું.
હા પાછો બેઠો હું બિહારી. ચો તું લે ભૂત અહીંયા.
આયો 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 આયો, ભૂત આયો આયો
એટલે ચો છે? હોય કોઈ ના આવે. અલા આ તો ઘર છે. અલા નથી લે, બેસ બેસ, પેલો પાણી લેવા ગયો નહીં આવ્યો.
આયો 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 આયો
પાણી આવ્યો. અલા બેસ તું, બેસ, હવે બેસ બેસ બેસ. પેલો પાણી લઈને આવતો જશે હવે. હાલ ઉભો રે તું. મને શું હવે થાય ઘડી ઘડી.
આયો
અલા નથી, અલા અલા આ બીજી
આયો
કોનું મગજ જતું રહ્યું લાગે.
મગજ જાતું નહીં.
આયો આયો તાર
હવે પાણી પીધું, પાણી પીધું,
તો પાણી પીજી.
પાછળ, તાર પાછળ.
લે પાણી પીધું.
પાણી પી, પાણી પી.
હું વચ્ચે આખો હાથ જતો રહે તું. ઓય ચો કોઈ છે?
લેટ આપણે લેટ આવીને આવો.
ઓય તમે જોઈને આવો.
હા
હો
હો
હા હા.
તું જાતો ના,
તો જાતા ના, તરત આવો પાછા જોતા આવો.
તરત તો 5 જ મિનિટમાં આવો.
ચો હલે અરે કહેતો તો જાનનો ભૂત ભૂત ભૂત.
બોલ અહીંયા કન બત્તી હે, બત્તી હે પૂછતા હું.
બત્તી,
બત્તીઓ તો લઈને આવું દોડે દોડે ઉભા રહો.
હા બત્તી લેતા આવજો. તો ભૂત ભૂત હોય તો નહીં.
બત્તી હે તમારે કન? ફોન આલજો.
ના, ફોન મારો
લે મોટી બત્તી નહીં હા, ચાલશે, ચલો.
ના.
લે, ફોનની બધી ચાલશે.
ચાલશે. ને ઓનો લોક જે હોય ચાલશે.
હા, પણ ચો ખબર મિલ તો ચાલશે કે હવે જોતા વખત.
હોય તો ભર. હવે તો કોઈ દેખાતું નહીં મને.
હા, શું ઊભું થાય?
લે, આ તો આવી ગયા. એ એ લે, એ લે, એ લે.
એ કના, હેડ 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 હેડ.